નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરના અમરનગર રોડ પર પાંચ વીજપોલ થયા ધરાશાયી. વેકરિયાનગર વિસ્તારમાં વીજપોલ સાથે સ્કૂલ બસ અથડાતા બની ઘટના. સ્કૂલ બસ એક વીજપોલ સાથે અથડાતા વીજપોલના રિપેરિંગ કામગીરી દરમિયાન અન્ય વીજપોલ ધરાશાયી થયા. પાંચ વીજપોલ ધરાશાયી થતા એક મકાન અને વાહનોને નુકસાન. વીજપોલ ધરાશાયી થવાની ઘટનામાં સદનસીબે જાનહાની ટળી. પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ શરૂ કરવા કામગીરી શરૂ કરાઈ. પીજીવીસીએલ દ્વારા સ્કૂલ બસ તપાસ હાથ ધરાઈ.
હરસુ.
કયો વિસ્તાર છે આ?
વેકરિયાનગર.
શું બનાવ બનેલો હતો?
સવારે સાડા છ બસ આવી હતી નિશાળની. એ રિવર્સ લેતા એને ભટકાવી દીધી. એટલે એક પેલા એક જ થાંભલો પડ્યો હતો, એની હારે પાછી બીજા ચાર થાંભલા બીજા પડ્યા, પાંચ ટૂંકમાં થયા એક હારે.
આ પાંચ થાંભલા ક્યારે પડ્યા?
સો એ દસ વાગે પડ્યા છે.
સવારે દસ વાગે.
હા, એ ત્યારે બંધ જ હતા, લાઈન એ લોકોએ બંધ કરેલી હતી.
ચાલુ હતા કે બંધ હતા?
બસ નહીં, નુકસાની આ ઘર ઉપર જ થઈ છે ને ગાડીઓ ઉપર પડ્યા છે થાંભલા.
કોઈને નુકસાની થઈ ખરી? એટલે મકાનમાં અને વાહનોમાં નુકસાની થઈ છે?
હા, વાહનમાં નુકસાની જાજી થઈ છે, ટુ વ્હીલમાં.
તો સ્થાનિક તરીકે તમારી શું માંગ છે? સ્થાનિક તરીકે તમારી શું માંગ છે?
માંગ તો એ આમાં બચી ગયા એમ છે બધાય, નકર આમાં ચાલુ હોત તો ક્યાં બધાને લઈ જાત, બધા આમાં ઉકલી જાય હારા હારા. એટલે ઓલા બસવાળાને કહેવાનું રહે ને માંગમાં તો નિશાળવાળાને એને પકડીને એને કહેવાનું રહે કે તારે આ જોવું હોય ને, આ તો કોઈ હતું નહીં, હોય તો પછી શું થાય હાલત બધાયની, કોઈક મરી જાય ને આમાં ને આમાં બિચારો.
તો હવે તમારી કાંઈ માંગ ખરી?
એટલે.